વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચે એક સગીરાનું અપહરણ કરી તેના પર દુષ્કર્મ ગુજારવાના ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડ્યો. આરોપી પોલીસ ધરપકડથી બચવા માટે છેલ્લા 2 મહિનાથી ફરાર હતો. આ બનાવ ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાને સંબંધિત છે, જેમાં 24 જૂન 2025ના રોજ એક અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસ દરમિયાન સગીરા મળી આવી હતી અને આરોપીનું નામ શેરુ કાળુભાઈ પરમાર હોવાનું સામે આવ્યું હતું. પોલીસ કમિશનર નરસિંહા કુમાર અને અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ ફરાર આરોપીને શોધવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી હિમાંશુ કુમાર વર્મા અને ડીસીપી એચ એ રાઠોડના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે સતત તપાસ કરી. આ પ્રયાસોના પરિણામે આરોપી શેરુ કાળુભાઈ પરમાર, જેની ઉંમર આશરે 22 વર્ષ છે અને દાહોદના લીમખેડા તાલુકાના પાડલિયા ગામનો રહેવાસી છે, તેને આજવા રોડ પર પંડિત દીનદયાળ હોલ નજીકના ખુલ્લા મેદાનમાંથી શોધી કાઢવામાં આવ્યો. આરોપીની વધુ તપાસ માટે તેને ગોરવા પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. તેની સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.